વીરાંગનાબેન, આજે છે ચૈત્રી નવરાત્રિનું ચોથું નોરતું અને આજે કોની વાર્તા સાંભળવાની છે તમારે? આજનો દિવસ એટલે દેવી કુષ્માંડાને આપણે પૂજા કરીએ છીએ અને કુષ્માંડા દેવી છે ને, એને હસ્તી દેવી એટલે મુસ્કુરાતી દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. અને કુષ્માંડા દેવીનું નામ જે છે એ ત્રણ અલગ અલગ શબ્દોથી બન્યું છે. એક કુ, એનો અર્થ થાય કે એકદમ નાનું, ઉષ્મા એટલે એનો અર્થ થાય ગરમી અને અંડા એટલે એનો મતલબ થાય અંડું. કુષ્માંડા દેવી છે એમની પાછળની પૌરાણિક કથા શું છે આપ જાણો છો? ચલો, આજે આપણે આ વિડીયોના માધ્યમથી વિસ્તૃત વાત કરીશું. કુષ્માંડા દેવીનું સર્જન છે, આમ જોઈએ ને તો જ્યારે પૃથ્વીનું ઉત્પત્તિ નહોતી થઈ ને એ પહેલાં મોટું એક બ્રહ્માંડ હતું, અવકાશ હતું ને, તો એની અંદર સૂર્ય ભગવાન છે ને, એના મૂળની અંદર, એટલે જે ધગધગતો ગોળો છે ને, એના મૂળની અંદર કુષ્માંડા દેવીનું નિવાસસ્થાન છે. એટલે એક સૂર્યને પણ, એટલે એમનું ઘર ત્યાં છે, નિવાસસ્થાન એટલે એમનું ઘર ત્યાં છે. અને પછી એ સૂર્યને પણ ગરમી આપે છે અને જુએ છે કે હવે અમારે પૃથ્વીની રચના કરવી હોય તો શું કરવું પડે. અને ત્યારે કુષ્માંડા દેવી છે એમના ત્રણ નેત્રથી, એમના આમ જોવે ને તો એની અષ્ટભુજા છે અલગ અલગ, અને અલગ અલગ હાથની અંદર એકમાં ત્રિશૂળ ધર્યું છે, એકમાં તલવાર ધરી છે, એકમાં કમળનું ફૂલ છે, એકમાં અમૃત કળશ છે અને એકમાં અલગ અલગ બધી વસ્તુઓ છે, એકમાં ફૂલ છે. આ બધી જ વસ્તુઓથી અષ્ટભુજા છે. આમ આમ આપણે ઊભા હોય તો એક હાથ આમ હોય, એક હાથ આમ હોય, એક હાથ આમ હોય ને, એવી આઠ અલગ અલગ હાથની સાથે વાઘની ઉપર સવારી છે એ કુષ્માંડા દેવીની છે. અને એની અંદરથી એવું કહે છે કે કુષ્માંડા દેવીને ત્રણ નેત્રો હતા. કેટલા? ત્રણ નેત્રો હતા. અને ત્રણ નેત્રોમાંથી એણે ત્રણ દેવીનું સર્જન કર્યું. કેટલા દેવીનું? ત્રણ દેવીનું સર્જન કર્યું. એક મહાકાળીનું સર્જન કર્યું, એક માં સરસ્વતીનું સર્જન કર્યું અને એક લક્ષ્મીજીનું સર્જન કર્યું. અને એની સાથે એને દ્રષ્ટિપાત કર્યો ને તો સાથે ત્રણ દેવનું પણ સર્જન થયું, જેને આપણે ઓળખીએ છીએ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. અને બ્રહ્માજી હતા એમની સાથે સરસ્વતી દેવી હતા, એમણે લગ્ન કર્યા. એના પછી વિષ્ણુજી હતા, એમની સાથે લક્ષ્મીજી હતા, એમણે લગ્ન કર્યા. અને મહાદેવ હતા, એમની સાથે પાર્વતીજીએ લગ્ન કર્યા. અને આ વાત હતી કુષ્માંડા દેવી હતા ને એમના નેત્રમાંથી ઉત્પન્ન થયેલા દેવની. અને પછી બધા જે ત્રણેય દેવી દેવતા હતા ને એને આ પૃથ્વી ઉપર મોકલ્યા, આખી પૃથ્વીનું ખૂબ સુંદર મજાનું સર્જન કર્યું. અને પછી આ ત્રણેય દેવી દેવતા હતા એને ફરીથી બ્રહ્માંડની અંદર બોલાવી લીધા. આ કુષ્માંડા દેવી છે એ મૂળ સૂર્યને ઉર્જા આપે છે, આખી દુનિયા છે એમને ઉર્જા આપે છે અને ઉર્જાના કેન્દ્રની અંદર કુષ્માંડા દેવી છે એ બિરાજમાન છે. આ વાત હતી દેવી કુષ્માંડાની. આવતીકાલની કથા આપણે આવતીકાલે સાંભળીશું.